Good morning guys, આજે હવે સવારમાં આપણે આવી ગયા છીએ ખેતર અને આજે આપણે ખેતરનો વ્યૂ, ટ્રેક્ટર પણ પડ્યું છે, સૂર્ય પણ ઉગી ગયો છે અને આપણું વાઇફ છે. આપણે આવ્યા હતા અત્યારે સવારમાં મોટર બંધ કરવા માટે, તેથી આપણે એને મોટર બંધ કરી નાખીએ. આ છે આપણી મોટરની ચાંપ, તેને નીચે પર દઈએ, બંધ થઈ જાય. મોટી મોટરની પેલું છે. આપણે મારી દીધું છે તાળું અને હવે આપણે જઈએ તે કુંડી એ બાજુ. જો નારિયેળી પણ છે આપણી કુંડી અહીં કને. આમાં દાસુ જ છે, પારસ છે. અને હવે જઈશું આપણે ઘરે બાજુ. આપણે સવારમાં આજે જાગીને આવી ગયા છે, મોટર ચાલુ હતી બે દાડાથી, તેથી હવે આપણે તેને બંધ કરી નાખી છે અને હવે આપણે જઈશું ઘરે બાજુ.